નમસ્કાર દોસ્તો, જય હિન્દ. Adda247 Gujaratના આ ડિજિટલ યુટ્યુબ પ્લેટફોર્મ પર હું ધવલ મારું આપ સૌ દોસ્તોનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, AMC junior ક્લાર્કમાં 612 જેટલા પદો ઉપર, 612 જેટલી પોસ્ટ ઉપર અહીંયા જુનિયર ક્લાર્ક, સહાયક જુનિયર ક્લાર્કની પોસ્ટ છે આવી છે, વેકન્સી આવી છે. અને આ વેકન્સીની જે ફોર્મ ભરવાની સમયગાળો છે એ 15/3થી લઈ 15/4 સુધી, એક મહિના સુધી આરએમસી જે AMCની વેબસાઇટ છે એના ઉપરથી, AMCની વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. અને ફી જે છે એ ઓપન કેટેગરીના ઉમેદવારો માટે 500 રૂપિયા અને બાકીના જે ઉમેદવારો છે, અનામત કેટેગરીના ઉમેદવારો, એમના માટે 250 રૂપિયાની ફી છે. હવે આ પરીક્ષાની જે આપણે વાત કરીએ તો આ કોઈ પણ પરીક્ષાની અંદર સૌથી પહેલા તો એક વસ્તુ એ આવે કે પરીક્ષા જે છે એ લેખિત લેવાશે કે પરીક્ષા જે છે એ કઈ રીતે લેવામાં આવશે. આ પરીક્ષા છે એ એમસીક્યુ બેઝ હોય છે અને આ પરીક્ષાની અંદર એક સિલેબસ શું હોય છે એવો તમામ લોકોના મગજમાં એક પ્રશ્ન પણ હશે. તો દોસ્તો, જુનિયર ક્લાર્ક, સહાયક જુનિયર ક્લાર્કની અંદર કઈ પ્રકારે આખો આ સિલેબસ હશે, દોસ્તો આવો એના ઉપર વાત કરીએ. આની પહેલા 2021ની અંતર્ગત, 2021ની અંતર્ગત જે છે એક આવો ખાસ AMCની અંદર જુનિયર ક્લાર્કની પણ પોસ્ટ આવેલી છે અને એ વખતે પણ જુનિયર ક્લાર્કની ખૂબ જ સરસ રીતે, ખૂબ જ સરસ મજાની પરીક્ષા છે એ થયેલી છે. તો એ જ મુજબ હજી કોઈ નવો સિલેબસ અપડેટ નથી થયો, તો એ જૂના મુજબ જ હાલ આપણે આ સિલેબસને માનવો પડે. અને એ સિલેબસ છે એ કંઈક આવો છે કે ટોટલ તમને 100 માર્કનું એ પેપર છે. 100 માર્કનું આ પેપરની અંદર તમને 100 પ્રશ્નો છે એ પૂછાય છે. આ 100 પ્રશ્નની અંદર કયા કયા વિષયના, અહીંયા કયા કયા સબ્જેક્ટના છે, તો કે અહીંયા જનરલ નોલેજ એટલે આપણે એને જીકે કહીએ, એ જનરલ નોલેજ જીકેના ટોટલ 30 પ્રશ્નો હશે અને 30 માર્કના એ પ્રશ્નો હશે, 30 પ્રશ્નો 30 માર્ક. પછી ગુજરાતી ગ્રામર અને લિટરેચર એટલે સાહિત્ય, એના ટોટલ 10 પ્રશ્નો હશે અને એ 10 પ્રશ્નોમાં 10 માર્ક એ આપવામાં આવ્યા છે, 10 માર્કના એ પ્રશ્નો હશે. ઇંગ્લિશ ગ્રામર છે તો ઇંગ્લિશ ગ્રામરના 15 પ્રશ્નો હશે અને 15 માર્કના એ પ્રશ્નો હશે ઇંગ્લિશ ગ્રામરના. એના પછી મેથ્સ અને લોજિકલ રિઝનિંગ, આપણે એમ કહીએ મેથ્સ અને લોજિકલ રિઝનિંગ, તો એના ટોટલ 15 પ્રશ્નો હશે અને ટોટલ એના 15 માર્ક હશે. હવે જેવી રીતે આરએમસીની અંદર પણ એક કમ્પ્યુટર વિષયનો એક સબ્જેક્ટ છે, એવી રીતે અહેમદાબાદ મહાનગરપાલિકાની જુનિયર ક્લાર્કની પોસ્ટ માટે પણ અહીંયા બેઝિક્સ ઓફ કમ્પ્યુટર એટલે આવો પણ એક નાનકડો સબ્જેક્ટ છે અને એના ટોટલ 15 માર્ક જે છે એ 15 માર્ક 15 ક્વેશ્ચન એ અહીંયા આપવામાં આવ્યા છે. અને છેલ્લે અમદાવાદ વિષયની એ માહિતી, અમદાવાદની ઐતિહાસિકથી લઈને અમદાવાદની તમામ ઇન્ફોર્મેશન, અમદાવાદ સિટીની તમામ ઇન્ફોર્મેશન, એના ઉપરના 15 પ્રશ્નો હોય છે અને 15 માર્ક હોય છે, બરાબર છે. તો આવી રીતે આ ટોટલ એ 100 માર્કનું પ્રશ્નપત્ર હશે અને 100 પ્રશ્ન હશે અને એના માટે તમને 120 મિનિટ જેવો સમય આપવામાં આવશે.
બરાબર છે? એટલે એમ માની લ્યો કે 120 મિનિટ જેટલો સમય છે એ તમારા માટે એ આપવામાં આવશે, બરાબર? 2 કલાક જેટલો સમય છે આ પેપર માટે તમને આપવામાં આવશે. હવે આની અંદર છે ને દોસ્તો, બીજું પણ એક અગત્યની માહિતી એ થાય કે આ પરીક્ષા માટે તમારે અલગ અલગ ઇન ડેપ્થની અંદર કયા કયા ટોપિક્સ છે એ પૂછાઈ શકે છે. તો અહીંયા દોસ્તો, તમે જાણો તો ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, એટલે આપણે જે મેથ્સ રિઝનિંગની વાત કરીએ તો એ મેથ્સ રિઝનિંગના ટોપિકની અંદર વોલ્યુમ્સ છે, ઓડ મેન આઉટ છે, ક્વાડ્રિક ઇક્વેશન્સ છે, પ્રોબેબિલિટીઝ છે, પ્રોફિટ લોસ છે, બરાબર છે, ગેમ્સ છે, રેસીસ છે, એવા નંબર અને એજના પ્રશ્નો છે, એલિગેશન્સ છે, બરાબર, મેન્સ્ટ્રુએશન છે. પછી આવા બધા જે પ્રશ્નો જે છે, એલસીએમ, એચસીએફ, એવા બધા પ્રશ્નો મેથ્સ અને રિઝનિંગની અંદર તમને આપી શકાય છે. પછી ટાઈમ એન્ડ વર્ક છે, રિલેશન પ્રપોર્શન છે, બોટવાળા દાખલાઓ છે, સિમ્પલ ઇન્ટરેસ્ટ જે છે એના દાખલાઓ છે, ટાઈમ ડિસ્ટન્સના દાખલા, ટ્રેનવાળા દાખલાઓ છે, એ તમને અહીંયા પૂછી શકાય છે. આ એરિયાવાળા દાખલાઓ જે છે એ તમને અહીંયા સિમ્પલ રીતે, સરસ મજાની રીતે પૂછી શકાશે. તમને જનરલ ઇંગ્લિશના અંદર વાત કરીએ તો જનરલ ઇંગ્લિશના ટોપિક્સ છે તો એમાં sentence improvement, synonyms, fill in the blanks, so પછી એરર્સ છે, પેરા કોમ્પ્લિશન છે, જોઈનિંગ the sentence છે, સ્પેલિંગ ટેસ્ટ છે, સબસ્ટિટ્યુશન છે, પેસ કોમ્પિટિશન છે, પેસેજ કોમ્પિટિશન, આવા બધા ટોપિક્સ છે એ તમને કરાય છે. Idioms and phrases, sentences, anatomy, બરાબર છે, આવા બધા active passive, substitution, completion, error correction, transformation, બરાબર છે, preposition, sentence arrangement, error corrections, આવા ટોપિક્સ છે એ ઇંગ્લિશની અંદર તમને પૂછી શકાશે, બરાબર? જીકે ની અંદર હવે બીજો એક પ્રશ્ન ઊભો થાય એ કે સર, આમાં જીકે ના ટોપિક્સ છે તો એમાં કયા કયા ટોપિક્સ હશે? જો ભાઈ, સૌથી મહત્વની જે અલગ અલગ પ્રકારના દિવસો હોય, ઇમ્પોર્ટન્ટ ડેઝ છે, તો ઇમ્પોર્ટન્ટ ડેઝ વાળા દાખલા, એ પ્રશ્નો તમને પૂછી શકાશે. ભારતનો ઇતિહાસના વિષયના પ્રશ્નો છે એ તમને પૂછી શકાશે. ઇન્ડિયન હિસ્ટ્રીના લેવલના પ્રશ્નો, ઇન્ટરનેશનલ અને નેશનલ ઓર્ગેનાઇઝેશનના પ્રશ્નો તમને પૂછી શકાશે. ઇન્ડિયન નેશનલ મુવમેન્ટ, બરાબર, જે ભારતને આઝાદ કરવાની એક આખી ચળવળ જે થઈ એ ઇન્ડિયન નેશનલ મુવમેન્ટના પ્રશ્નો તમને પૂછી શકાશે. સ્પોર્ટ્સ, બુક્સ અને ઓથર્સ, એવોર્ડ, આ ઓનર્સ કોઈને આપવામાં આવ્યું હોય એ પૂછી શકાય. પછી કરંટ અફેર્સ, જેમાં ગુજરાત અને ઇન્ટરનેશનલ અને સાથે સાથે નેશનલ, આ બધા. પછી એબ્રિવિએશન, પછી કોઈ પોલિસી તાજેતરમાં લોન્ચ કરવામાં આવી હોય એ, સાયન્સ એન્ડ ટેકનોલોજીના ટોપિક્સ છે એ પૂછી શકાય છે. કોઈ ઇન્વેન્શન્સ પૂછી શકાય છે. કેપિટલ્સ ઓફ ઇન્ડિયા, બરાબર, ઇન્ડિયન ઇકોનોમીના થોડા ઘણા પ્રશ્નો કરી શકાય. Budget related, 5 year plan, પંચવર્ષીય યોજના રિલેટેડ પ્રશ્નો છે એ તમને પૂછી શકાશે. અને જે રાજધાની છે, કન્ટ્રીઝ અને એની રાજધાની, એના વિષયના પ્રશ્નો પણ કરી શકાશે. રિઝનિંગના આવા બધા ટોપિક્સ છે, બરાબર છે? Shape, mirror, arithmetic reasoning, coding decoding, visual memory, clocks, બરાબર, વેન ડાયાગ્રામ્સ, આવા બધા રિઝનિંગના ટોપિક્સ છે. પછી તમને કમ્પ્યુટર નોલેજની અંદર વાત કરીએ દોસ્તો, તો કમ્પ્યુટર નોલેજમાં કયા કયા ટોપિક્સ છે એ તમને પૂછી શકાશે. વર્ક પ્લેસ પ્રોડક્ટિવિટી ટૂલ્સ છે, વિન્ડોઝ એક એમએસ એક્સેલ છે, પછી પીસીના સોફ્ટવેર, ઓફિસ ઓટોમેશન, એના અલગ અલગ ક્વેશ્ચન્સ છે, બરાબર? જેવા આરએમસી જુનિયર ક્લાર્કની અંદર પૂછાય છે એવા જ પ્રકારના, એવી જ રીતેના પ્રશ્નો પૂછાશે, બરાબર? પાવર પોઈન્ટના પ્રશ્નો હશે, computer software, hardware, MS Word, internet usages, MS Office, introduction to computer science, એટલે એવા રિલેટેડ ક્વેશ્ચન્સ છે એ તમને પૂછી શકાશે. તો આવી રીતે છે એ આખો આ પ્રશ્નો જે છે એ અલગ અલગ પ્રકારના નીકળશે અને જે ટોપિક્સ છે એ તમારા એ આવી રીતે રહેશે. 100 પ્રશ્નો હશે, 100 માર્ક હશે, 120 મિનિટનો સમય હશે અને આ 120 મિનિટ એએમસીની જુનિયર ક્લાર્કની પરીક્ષામાં એક્ઝેક્ટલી જો તમારે નામ લેવું હોય, તમારે મહેનત કરવી હોય, તમારે સરકારી નોકરી મેળવવી હોય તો Adda247 Gujarat એ તમને અત્યારે હેલ્પ કરી રહ્યું છે. દોસ્તો, ગૂગલ ઉપર જઈ અને ખાલી તમે Adda247 Gujarat search કરશો એટલે અહીંયા તમને સૌથી પહેલી જે લિંક દેખાય એના ઉપર જઈ અહીંયા ઓલ કોર્સમાંથી જઈ સ્ટેટ એક્ઝામ્સ ઉપર સિલેક્ટ કરવાનું. એમાં ગુજરાત ઉપર સિલેક્ટ કરશો એટલે અહીંયા જે છે તમે જોશો અલગ અલગ કેટેગરીઝ છે એ તમને દેખાશે. અહીંયા એક જ કેટેગરી છે અમદાવાદ, એક category Ahmedabad Municipal Corporation. Ahmedabad Municipal કોર્પોરેશનની આ બેચ છે online live plus recorded session. ગૃહિણીઓ હોય, કોઈ કામ કરે, કોઈ ક્યાંક નોકરી કરતા હોય, કોઈ ધંધો કરતા હોય ને એની ઈચ્છા પણ એવી છે કે મારે સરકારી નોકરી મેળવવી છે, તો લાઈવ પ્લસ રેકોર્ડેડ સેશન્સના માધ્યમથી, જેમાં તમને ચેપ્ટર ટેસ્ટ, યુનિટ ટેસ્ટથી માંડીને આ બધી જ વસ્તુઓ ઇન્ક્લુડેડ હોય છે. આ બધી જ જે છે એ તૈયારી ઘરે બેઠા કરી શકો છો માત્ર 1000 રૂપિયા કરતા પણ ઓછા રૂપિયામાં, બરાબર? આ જે છે એની આ કોર્સની વેલિડિટી છે ટોટલ એક વર્ષ. અને અહીંયા તમે બાય નાવ કરો એટલે અહીંયા આ જે કોર્સ અત્યારે તમે જોશો તો 1000 રૂપિયામાં છે, પણ તમારે મારો વિડીયો તમે જુઓ છો તો 1000 રૂપિયા દેવાની જરૂર નથી. તમને હું એક કોડ આપું છું, એ કોડ જે છે એ કોડ છે G526. આ કોડ નાખશું અને અપ્લાય કરી દેશું એટલે આ આખું જે છે એ તમને સિમ્પલી આ G526 code નાખશું એટલે 920 રૂપિયા પડશે. અને એમાંય પેલા ઓલા કોઇન્સ આવશે એ તમે રિડીમ કરાવી લેશો તો એ પણ તમને આખું 900 રૂપિયામાં પડશે, બરાબર? એટલે ઓલમોસ્ટ 80% જેટલો ડિસ્કાઉન્ટ જે છે એ તમને આ પડશે, બરાબર છે? G526 એટલે ઓલમોસ્ટ 80% જેટલું ડિસ્કાઉન્ટ છે એ તમને પડશે. 920 રૂપિયા જે આમાં દેખાય છે, જ્યારે તમે લેવા જશો, પરચેસ કરવા જશો એપ્લિકેશનના માધ્યમથી, એટલે તમને આ વસ્તુ સિમ્પલ રીતે 900 રૂપિયામાં પડશે, બરાબર છે? એટલે અહીંયા આ કોડ યાદ રાખવાનો ખાસ, G526 code જ નાખવાનો, તો જ સૌથી વધારે ડિસ્કાઉન્ટ મળશે. 900 રૂપિયા એટલે આજના જમાનામાં આપણે માનીએ કે 900 રૂપિયા આપણે ક્યાંય જઈને વાપરી નાખીએ છીએ, બરાબર? અહીંયા તમને આ 900 રૂપિયાની અંદર 3 કે 4 મહિના શીખડાવવાના છીએ, એટલે એક મહિનાના તમે હિસાબ મારો તો 250 રૂપિયા જેવું થાય. 250 રૂપિયાની અંદર આપણે બધી જ વસ્તુ તમને આપીએ છીએ. બસ ખાલી ફરક એટલો છે કે તમારે ઘરે બેઠા લાઈવ લેક્ચર્સ અથવા તો રેકોર્ડેડ સેશન્સના માધ્યમથી તમારે પ્રિપેરેશન કરવાની થાય, બરાબર? તો આવી રીતે જો વ્યવસ્થિત પ્રિપેરેશન કરવાનો મોકો મળતો હોય, 612 જેટલી પોસ્ટ હોય, તો શું કામ તમે AMC જુનિયર ક્લાર્કની અંદર ટ્રાય નથી કરતા? શા માટે તમે એમાં ફોર્મ નથી ભરતા? અને Adda247 Gujaratનો આ અફોર્ડેબલ ઓપ્શન જે તમારી પાસે છે એનો ઉપયોગ જે છે એ પણ તમે કરો અને વ્યવસ્થિત રીતે રિઝલ્ટ મેળવો એવી મારી આપ સૌને શુભકામનાઓ. આશાની સાથે કોઈ ક્વેશ્ચન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો સિલેબસ રિલેટેડ, અને ક્યાં વિડીયો જે છે ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ આવા કોઈ વિડીયોની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.